સ્થાયી સમિતિમાં ન્યાય મંદિરને હેરિટેજ તરીકે વિકસાવવા પદ્માવતી શોપિંગ સેન્ટરને ઉતારવાની મંજૂરી મળી છે. શહેરના ન્યાય મંદિર વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે વિકસાવવા માટે જર્જરિત પદ્માવતી શોપિંગ સેન્ટરની બિલ્ડિંગને તોડી પાડવાની દરખાસ્ત પર શુક્રવારે સ્થાયી સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. પદ્માવતી શોપિંગ સેન્ટરના મુદ્દે સંકલનમાં પણ ચર્ચા થઈ હતી, જે બાદ સ્થાયી સમિતિએ નિર્ણય લીધો હતો. સ્થાયી સમિતિમાં એવો નિર્ણય લેવાયો હતો કે હાલના પદ્માવતી શોપિંગ સેન્ટરની દુકાનોના ભાડૂતાઓ અને ધારકો માટેની વૈકલ્પિક વ્યવસ્થા માટેની દરખાસ્ત અલગથી સ્થાયી સમિતિમાં જાણ માટે રજૂ કરવી. આ દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ સ્થાયી સમિતિએ મંજૂર કરી હતી. સ્થાયી સમિતિએ નિર્ણય લીધો હતો, જેને કાર્યકર્તાઓએ કોર્પોરેશનની વડી કચેરીની બહાર ફટાકડા ફોડી વધાવી લીધો હતો. સ્થાયી સમિતિમાં મંજૂર કરવામાં આવેલ કામો અંગેની માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં ટોટલ 31 કામ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી 2 મુલતવી અને 8 કામને નામંજૂર કરવામાં આવ્યા છે. જે કામ મંજૂર થયા છે એમાં ખાસ કરીને જે પદ્માવતી શોપિંગ સેન્ટરવાળી બિલ્ડિંગ છે એ જર્જરિત હાલતમાં હોવાથી એનો એનડીટીનો રિપોર્ટ જે એક્સપર્ટ એજન્સી દ્વારા આપવામાં આવ્યો છે, એ બિલ્ડિંગની હાલત ખૂબ ખરાબ છે અને ગમે ત્યારે બિલ્ડિંગ કોલેપ્સ થઈ શકે એવી કન્ડિશન છે. એટલે આ બિલ્ડિંગને વહેલામાં વહેલી તકે ડિમોલિશ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. દુકાનદાર કે જે ભાડુઆતો છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કમિશનરને અલગથી દરખાસ્ત લાવવાનું સૂચવવામાં આવ્યું છે. અન્ય કામો જે મંજૂર થયા છે એમાં પૂર્વ ઝોનમાં વરસાદી ગટરની સાફ સફાઈનો ઇજારો છે જે 25% ઓછાના ભાવથી 60 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. અટલાદરા તળાવના ઓવરફ્લો માટે ખિસકોલી સર્કલ તરફ નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ છે એ 12% વધુ પ્રમાણે 6 કરોડ 19 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. ભીમ તળાવ જંકશનથી વાસણા બાંકો કાંચ સુધી વરસાદી ગટર નાખવાનું કામ 6% ઓછા પ્રમાણે 3 કરોડ 60 લાખ 15 હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. Maneja cement company railway crossing કરી અને રાજનગર તરફ તેમજ મકરપુરા રેલવે સ્ટેશન થઈને સત્યનગર તરફ નવીન પાણીની નળિકા નાખવાના કામને 37.5% વધુના ભાવથી 1 કરોડ 33 લાખ વત્તા જીએસટીના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર 19માં જાંબુઆ બેસિલ સ્કૂલથી રાજપૂત ભવન સુધી આરસીસી રોડ તોડી અને 300 એમની પાણી નળિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્વાતિ 3 રસ્તાથી ચાણક્યપુરી 4 રસ્તા ખાતે હાયર ડિલિવરી લાઇનમાં સ્ટ્રેન્થનિંગ કરવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 5માં ઝવેરનગરથી સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ થઈ વૃંદાવન 4 રસ્તા સુધી 450 એમએમની પાણીની લાઇન નાખવાના કામને 27% વધુના ભાવથી 1 કરોડ 22 લાખના ખર્ચે નાખવાના આઇટમને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 13 માટે ડીઆઈ નળિકા નાખવાના કામમાં 30 લાખની નાણાકીય મર્યાદા અને 3 માસની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. મુખ્ય માગ 6 માસના સમય મર્યાદાની અને 70 લાખના વધારાની માગ હતી, તેના બદલે સ્થાયી સમિતિએ 70ના બદલે 30 લાખની નાણાકીય મર્યાદા કરી છે અને 6 માસના બદલે 3 માસની સમય મર્યાદા કરી છે. મકરપુરા જીઆઈડીસી પ્લોટ 204માં પ્રેસ શાખાની નવીન કચેરી બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં નવાપુરા સરદાર માર્કેટ ખાતે વહીવટી વોર્ડ 13ની ઓફિસના કામને મંજૂરી આપવામાં આવી. 3.5%ના વધુ ભાવનું કામ છે અને કામની ટોટલ કિંમત 2 કરોડ 18 લાખ જેવી થાય છે. પાણીગેટ ફાયર સ્ટેશન માટે સ્ટાફ ક્વાર્ટર્સના કામને મંજૂરી આપવામાં આવી છે. 1.80%ના વધુના ભાવનું 8 કરોડ 44 લાખ 58 હજારના ભાવનું ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં સિવિલનો જે ઇજારો છે 10 કરોડનો સિવિલ કન્સ્ટ્રક્શનના કામનો, ઇજારદારે 2% ઓછા ભર્યા હતા. સ્થાયી સમિતિએ એ ભાવ ઘટાડો કરી અને 15% પૈસા ઓછા કરવાનું ઠરાવ્યું છે, 2%ના બદલે માઇનસ 15%. વડોદરામાં અગ્નિશમન માટે મિની વોટર ટેન્ડરના કામને મંજૂરી આપવામાં આવી છે, જેની કિંમત 85,31,400 રૂપિયા છે. અભિલાષા ચાર રસ્તાથી છાણી તરફ જતા 18 મીટર પહોળાઈના રોડ પર કેનાલ પર આવેલ બ્રિજની પહોળાઈ વધારવાની કામગીરી 3 કરોડ 42 લાખ 93,291ના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. નવીન કરોડિયા કમાન્ડ વિસ્તારમાં પાણીનું નવીન નેટવર્ક નાખવાના કામ 87,17,000ના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. કરોડિયા વિસ્તારમાં 36 લાખ લીટર કેપેસિટી ભૂગર્ભ સંપ ફીડર લાઇન અને પમ્પિંગ મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટેશન, સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામને 13 કરોડ 51 લાખ 57 51,17,721 વત્તા જીએસટી, એટલે 39.11% વધુના કામને મંજૂરી આપવામાં આવી. કીધું એમ કે દુકાનદારોને નોટિસ આપી અને એમને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે.
વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ દુકાનો ખાલી કરાવાશે, કાર્યવાહી થશે કે નજીકના દિવસોમાં?
કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે કે વૈકલ્પિક વ્યવસ્થા માટેની દરખાસ્ત અલગથી લાવવાની રહેશે. આજની તારીખે સ્ટેન્ડિંગમાં બિલ્ડિંગ જર્જરિત છે અને જોખમી છે, એટલે ઉતારવાના કામને મંજૂરી આપવામાં આવી છે. દુકાનદારોને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે.
વૈકલ્પિક વ્યવસ્થા કઈ કરવામાં આવશે?
એનું વૈકલ્પિક નવીન પ્લોટો વેપારી જોડે ચર્ચા વિચારણા કરી અને જે એમિકેબલ સોલ્યુશન આવશે એ પ્રમાણે નક્કી કરવામાં આવશે.
એટલે વૈકલ્પિક વ્યવસ્થા ફાળવ્યા બાદ બિલ્ડિંગ ઉતારવામાં આવશે કે એ પહેલાં જ?
વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે ના, એના માટે અલગથી દરખાસ્ત લાવવાની રહેશે.
એના માટે અલગથી દરખાસ્ત લાવશે.
એનો મતલબ એમ કે એક પ્લોટ નહીં, મલ્ટિપલ પ્લોટના ઓપ્શન વિકલ્પ પર સંકલન સમિતિ વિચાર કરશે.
વિચારણા કરી છે ખરી અગાઉ આ બાબતે લઈને?
ઘણા ત્રણ ચાર પ્લોટ એમને બતાડ્યા છે, ઘણામાં આનાકાની હોય એટલે બૃહદ સંકલન કે જેમાં ધારાસભ્ય બેઠા હોય, સાંસદ હોય, પ્રમુખ હોય, મહામંત્રી હોય, ચેરમેન હોય, મેયર હોય, આ બધા ભેગા થઈ અને સિંધી વેપારીઓને કોઈ જાતનો અન્યાય ન થાય અને એમિકેબલ બંને પક્ષે સર્વસંમત હોય એવું સોલ્યુશન કાઢવાની કોશિશ કરે.